નમસ્કાર, આરંભ ન્યૂઝ 24માં આપનું હાર્દિક સ્વાગત છે. સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ આજે ખૂબ જ મોટા પ્લેટફોર્મ તરીકે ઉભરી આવ્યું છે, ત્યારે સોશિયલ મીડિયા દ્વારા લોકો સાથે થતી છેતરપિંડી તથા લોકોને થતી તકલીફને ધ્યાનમાં રાખી આરંભ ન્યૂઝ 24એ સાયબર ક્રાઇમની મુલાકાત લીધી હતી. સોશિયલ મીડિયાના ઉપયોગથી લઈને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તથા લોકોના પ્રશ્નનું નિરાકરણ કઈ રીતે લાવી શકાય એ અંગેની માહિતી લીધી હતી, જેથી કરીને આરંભ ન્યૂઝ 24ના માધ્યમથી લોકો સુધી જનજાગૃતિનો એક સુંદર મેસેજ પહોંચી શકે. સર, આપનું નામ અને આપનો પરિચય?
હું Dharmendra Sharma, SP cyber cell, CID crime, Gandhinagar, Gujarat.
હાલની પરિસ્થિતિમાં સોશિયલ મીડિયા ખૂબ જ મોટું માધ્યમ બન્યું છે, જેના કારણે સાયબર ફ્રોડ ખૂબ જ વધ્યો છે. આ બાબતે લોકોને આપ શું સલાહ આપશો?
સોશિયલ મીડિયા આપણે માટે ખૂબ જ ઉપયોગી પણ છે, પણ એ પણ આપણે જાણવું જોઈએ કે સોશિયલ મીડિયા જે પ્લેટફોર્મ છે એ આપણે માટે ફ્રોડનું કારણ પણ બની શકે છે. અત્યારે ખૂબ જ મોટી પ્રમાણમાં સાયબર ફ્રોડ થઈ રહ્યા છે, પણ એમાં આપણે સોશિયલ મીડિયા ઉપર એ કોઈ પણ પોસ્ટ મૂકતા પહેલાં, કોઈ પણ પિક્સ મૂકતા પહેલાં, કોઈ પણ લોકેશન આપતા પહેલાં આપણે એ જાણવું જોઈએ કે સોશિયલ મીડિયા પર આપણે કેટલી પર્સનલ માહિતી મૂકી શકીએ અને કેટલી નથી મૂકી શકીએ. કેમ કે આ જે સોશિયલ મીડિયા ઉપર જે સાયબર ફ્રોડ કરી રહ્યા છે એ લોકો તમારે સોશિયલ મીડિયા ઉપર જોઈને અને એની સોશિયલ એન્જિનિયરિંગ કરીને તમારે જે પર્સનલ પ્રકારના એમઓ બનાવીને તમારે સાથે સાયબર ફ્રોડ પર આચરી શકે છે. એટલે આપણે એ સાયબર ફ્રોડ ના ભોગ નહીં બનીએ એના માટે ખૂબ જ જરૂરી છે કે આપણે જે મહત્ત્વની વસ્તુ છે કે સોશિયલ મીડિયા બિહેવિયર એ કેવું હોવું જોઈએ એ આપણે જાણવું બહુ જરૂરી છે.
સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા પહેલા કઈ કઈ બાબતોનું ધ્યાન દોરવું જોઈએ?
સોશિયલ મીડિયા આપણે ઉપયોગ કરો, ફેસબુકનો આપણે ઉપયોગ કરતા હોઈએ, ઇન્સ્ટાગ્રામનો ઉપયોગ કરતા હોઈએ, બટ કોઈ સાથે આપણે પર્સનલ માહિતી જે છે એ શેર નહીં કરવી જોઈએ. આપણે ઘરમાં શું પ્રોગ્રેસ થઈ છે, આપણે ગઈકાલે ક્યાં ગયા, શું ખરીદ્યું, આપણે એવી હવે પ્રચલન છે કે આપણે દરેક વસ્તુ આ સોશિયલ મીડિયા ઉપર આપણે મૂકવાનું ચાલુ કર્યું છે, પણ એના એનાલિસિસ કરીને જ આપણે ગઈકાલે શું ખાધું, ક્યાંથી આપણે ડિલિવરી મેળવી, ક્યાંથી આપણે શોપિંગ કરી, તો એ લોકો એ વસ્તુઓનો એનાલિસિસ કરીને પછી એ પ્રમાણે જ તમારે પાસે ફોન કરે છે કે તમે આ કર્યું, આ કર્યું, તમે આ ફસાયેલા છો, આમ કરેલા છો, પછી તમારે સાથે ફ્રોડ આચરે છે. એટલે આ વસ્તુઓથી આપણે બચવાનો છે અને આપણે જોવાનું છે કે કેટલીક પર્સનલ, એટલે બહુ પર્સનલ માહિતી આપણે સોશિયલ મીડિયા ઉપર નહીં આપવી જોઈએ.
સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરી જે વિડીયો કોલિંગની ઘટનાઓ તથા લોકોના ખૂબ જ મહેનત અને અથાગ પરિશ્રમથી કમાયેલા રૂપિયા ખાતામાંથી ઉપડી જવા બાબતે જે છેતરપિંડી થાય છે, તેમાં કઈ કઈ ઘટનાઓ કારણભૂત બની છે?
આપણે જાણીએ છીએ કે આ હાલના જે સમયમાં સોશિયલ મીડિયા ઉપર સાયબર ફ્રોડ્સ, એમાં ફાઇનાન્શિયલ ફ્રોડની સંખ્યા ખૂબ જ વધી ગઈ છે. આ ફાઇનાન્શિયલ ફ્રોડ બે વસ્તુઓના કારણે થાય છે. કાં તો માણસ કોઈ લાલચમાં પડી જતું હોય, એ લોકો તમે જોબ ફ્રોડના લાલચ, જોબ કરવાનો પાર્ટ ટાઈમ જોબનો લાલચ આપે, કે પછી કોઈ ટાસ્કનો લાલચ આપે કે તમે આમ કરી દો, અમારી એટલી લિંક તમે લાઇક કરી દો, યુટ્યુબ પર ચેનલ લાઇક કરી દો તો તમે આટલું પૈસા મળશે, અને ખરેખર તમે પૈસા આપે પણ છે. પછી તમે કહેશે કે તમે વધારે ઇન્વેસ્ટ કરશો તો વધારે મળશે. પછી એક લિમિટ પછી તમે ઇન્વેસ્ટ કરો તો એ લોકો પછી તમારી સાથે કોન્ટેક્ટ તોડી નાખે છે. પછી ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કરે છે, તમે 5% રિટર્ન આપીશું, 20% આપીશું. તો એ બધી વસ્તુ આપણે માનવું જોઈએ કે આવી કોઈ રિયલિસ્ટિક વસ્તુ નથી. આપણે જે અત્યારે જે બેંકની વ્યાજદર 8% ચાલે છે, તો એના વધારે માનો 10-12% રિટર્ન તમારું થઈ શકે રિયલિસ્ટિક સાલભરનો. તો એવા કોઈ તમે ફસાવતા માંગતા હોય તો આવા આપણે ફસવાનો નથી. અને બીજા પ્રકારના જે ફ્રોડ ચાલી રહ્યા છે કે સેક્સટોર્શન, જેને આપણે કહીએ ન્યૂડ વિડીયો કોલિંગ, એ પણ ખૂબ જ મોટી સંખ્યામાં વધી ગયા છે. તો આના જે ન્યૂડ વિડીયો કોલિંગમાં તમે કોઈ માનો કે ભૂલથી તમે ભોગ બની પણ જાઓ, તો આ લોકો તમારી સાથે પૈસાની માંગણી કરે, પછી બીજી માંગણી કરે, તો એનાથી બીવાનું નથી. કાં તો ડાયરેક્ટ તમારે એ કોઈ ફાઇનાન્શિયલ ફ્રોડ થાય કે આવું કોઈ ભયના કારણે, જેમાં કે સેક્સટોર્શન કે ન્યૂડ વિડીયો કોલિંગના તમે ભોગ બનો, તો તમારે સૌથી પહેલાં 1930 ડાયલ કરી લેવાનો. કેમ કે અમારી જે સાયબર સેલના અંદર જે 1930 હેલ્પલાઇન છે એ આખા ઇન્ડિયામાં ચાલુ છે અને એ હેલ્પલાઇન 24 આવર્સ ચાલુ હોય છે. તો આપણે એમાં તમે કરી દેશો તો તમારો પૈસા પણ બચી શકે છે. અને કેટલાક લોકો એવા પણ હોય છે કે જે ભયથી એટલા ગ્રસ્ત થઈ જાય કે સુસાઇડ સુધી પણ પહોંચી જાય, તો એના પણ આપણે જીવ પણ બચાવી શકીએ આ 1930 ઉપરથી.
હાલની પરિસ્થિતિમાં લોકો સાથે જે સાયબર ફ્રોડ થઈ રહ્યો છે, તેમાં સાયબર સેલની એન્ટી બુલિંગ યુનિટ કઈ રીતે કામ કરે છે?
ગુજરાત સાયબર સેલની જ એ પહેલ છે કે આખા ઇન્ડિયામાં મોસ્ટલી જે યુનિટ્સ છે સાયબર સેલમાં ડીલ કરતા હોય છે એ ફાઇનાન્શિયલ ફ્રોડ્સમાં ડીલ કરતા હોય છે, પણ આપણે ત્યાં જ અલગથી એક એન્ટી બુલિંગ યુનિટ બનાવવામાં આવેલ છે, જેમાં કે સોશિયલ મીડિયા ઉપર તમે હરાસમેન્ટ ના એટલે ભોગ બનો કે પછી કોઈ પ્રકારના બુલિંગના ભોગ બનો, કોઈ પ્રકારની તમારી આઈડીને હેક કરીને તમે પછી હેરાસ કરે, તો એવા કિસ્સાઓ જે સોશિયલ મીડિયા ઉપર તમારે બુલિંગ કે હેરાસમેન્ટના કિસ્સાઓ છે એ અમારે એન્ટી બુલિંગ યુનિટ ડીલ કરે છે. આમાં અમારે સાયબર એક્સપર્ટ પણ હોય છે, સાયબર કાઉન્સલર, આપણે કાઉન્સલર પણ હોય છે, જે લોકોને જે ખૂબ જ ભયના કારણે એકદમ આપણે કહીએ કે જેને હોપલેસ થઈ ગયા હોય અને એટલા પણ થઈ ગયા હોય છે કે આપણે સુસાઇડના પોઈન્ટ પર જતા હોય, એ લોકોને પણ અમે બહાર કાઢેલા છે. તો કોઈ પણ પ્રકારના આવા સોશિયલ મીડિયા હેરાસમેન્ટ કે બુલિંગના કિસ્સા બને તો આપણે એન્ટી બુલિંગ યુનિટ, જે પણ 1930થી જ કનેક્ટેડ છે, તમે 1930 પર કોલ કરશો તો તમારો આવું કિસ્સા હોય તો એન્ટી બુલિંગ યુનિટથી કનેક્ટ કરી દેવામાં આવે છે.